જી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો મિત્રો, આપણા ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર કેવી રીતના વધારવા, તો આ વિડીયો પૂરેપૂરો તમે જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવે. તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ. તો આપણા ચેનલની અંદર મિત્રો નવા આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, આજે આપણે શીખીએ કે ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર કેવી રીતના વધારવા. તો જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર અને આપણે ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર વધારતા આપણે શીખીએ. તો મારા ભાઈ, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર, બરોબર? તો સૌપ્રથમ તો મિત્રો, કોઈ ઇન્સ્ટાગ્રામ આઈડી તમારે અપડેટ આવ્યું હોય તો અપડેટ પહેલું મારી દેવાનું છે મિત્રો, બરોબર? તો આપણે પહેલેથી અપડેટ મારેલું છે, બરોબર? તો ચલો, અહીંયાથી આપણે ઇન્સ્ટાગ્રામ એપ ચાલુ કરીએ. વિડીયો લાસ્ટ સુધી જુઓ એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર? તો આપણી ચેનલની અંદર કોઈ નવા આવ્યા હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, બરોબર? તો અહીંયાથી મિત્રો તમારે શું કરવાનું છે? પહેલાં તો તમારા લોગો પર ક્લિક કરો, બરોબર? અહીંયા મિત્રો તમે જોઈ શકો કે અહીંયા વિડીયો પર ક્લિક કરો, બરોબર? અહીંયા આપણે સારા વિડીયો હવે આરે ચાલે છે સ્ટોરીવાળા મિત્રો, બરોબર? તો ચલો, અહીંયા મોસ્ટ વિડીયો પર આપણે ક્લિક કરવાનું રહેશે મિત્રો, બરોબર? તમારે આવું મોસ્ટ વિડીયો ના બતાવતું હોય તો મિત્રો અપડેટ મારી દેવાનું છે પહેલાં. તો અહીંયા તમે જોઈ શકો મારા ભાઈ, બરોબર, કે આપણા વિડીયો કેટલા ચાલ્યા છે? 9,82,000 કે, 1,90,000 કે, 1,90,000 કે, 1,80,000, 1,66,000, 1,58,000, આટલા આટલા આપણને વ્યૂઝ મળેલા છે મિત્રો, બરોબર? તો આપણા જે મિત્રો ફોલોવર, જે આપણા ફોલોવર છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો મારા ભાઈ કે વ્યૂઝ સારા મળ્યા છે. હવે આપણા ફોલોવર છે કે ભાઈ રીલ પસંદ કરે છે મિત્રો, બરોબર? તો આપણે આરી આપણે વધારે પ્લે કરે તો પાછું કોપીરાઇટ આવે. તો આમાં 9,82,000 છે, એમાં મને મિત્રો 1500 કે 1600 ફોલોવર મળેલા છે. તો આપણા જે ફોલોવર છે મિત્રો, આવી રીલ પસંદ કરે છે મિત્રો, બરાબર? નામવાળા સ્ટેટસ, બરાબર? તો આપણે મારે વધારે આ સ્ટેટસ બનાવવાનું રહેશે. તો એકમાં 1600 મળ્યા, એકમાં આમાં 500, આમાં 200, એ રીતના આપણે ફોલોવર ભેળા મળીને અત્યારે મિત્રો 15,000 ફોલોવર આપણે થયેલા છે મિત્રો, બરાબર? ઓકે, એક કામકાજ થઈ ગયું. પછી તમારા ફોનની અંદર પ્રોફેશનલ ડેશબોર્ડ, તેના પર ક્લિક કરો. જેવું ક્લિક કર્યું તો મિત્રો તમને કેટલા ફોલોવર નવા મળ્યા છે એ અહીંયા તમે જોઈ શકો મિત્રો. જો આપણે ન્યૂ ફોલોવર 17 મળેલા છે મિત્રો, બરાબર? એ આપણે હવે નવી રીલો પસંદ અપડેટ અપલોડ કરીએ છીએ મિત્રો, એટલે સ્ટોરીવાળી મિત્રો, બરાબર, કહાનીવાળી. ઓકે, એ કામકાજ થઈ ગયું. તો મિત્રો અહીંયા નીચે આવવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો આપણે ગીફ પાયલોટ બધું કમ્પ્લીટ ઓકે કરેલું છે. પછી મિત્રો તમારે ટ્રેન્ડિંગ ઓડિયો, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જે મિત્રો હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલતું હોય એના પર તમે રીલ બનાવશો તો 100% તમને ફોલોવર મળશે મિત્રો, બરોબર? એક બે કોમ, એક તમારે તમારે રીલ જોવાની છે મોસ્ટ વિડીયાની અંદર જે તમારે વધારે વ્યૂઝ મળેલા હોય એ રીલ તમારે ફેર બનાવવાની છે. એક બનાવી એવી ચાર પાંચ ફેર બનાવવાની, એમાં ત્યાંથી.
ફોલોવર તમને મળી શકે. એક એને કાંઈ એક આ ટ્રેન્ડિંગ ઓડિયો મિત્રો, આ નવી રીલો છે મિત્રો, બરોબર? અહીંયા તમે જોઈ શકો છો, આ બધી નવી છે. તમે આના પર રીલ બનાવો તો તમને સારા ફોલોવર મળે મિત્રો, બરોબર? પછી ત્રીજા નંબરમાં તો તમને ખબર જ છે મિત્રો, કોઈ નાના ફોલોવર હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને લખી શકો કે ભાઈ, તમે મને સપોર્ટ કરો, હું તમને સપોર્ટ કરું છું. આ રીતનું તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો. ઓકે, એટલું કામકાજ થઈ ગયું. પછી સેટિંગ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું સેટિંગ પર ક્લિક કરશો તો મિત્રો, તમારે અહીંયા જવાનું છે, નીચે આવવાનું છે અને અહીંયા લખેલું છે મોનિટાઈઝ સ્ટેટસ, તેના પર ક્લિક કરવાનું છે, બરોબર? તો તમારા આઈડીની અંદર કોઈ ઇસ્યુ રહેવા ના જોઈએ મિત્રો, બરોબર? આપણે કોઈ ઇસ્યુ નથી અહીંયા, તો અહીંયા 00 છે મિત્રો, બરોબર? ઓકે, તો આ બધું કામકાજ મિત્રો તમારે સંભાળવાનું છે. તમારા ઇન્સ્ટાગ્રામની અંદર કોઈ ઇસ્યુ ના હોવું જોઈએ અને ટ્રેન્ડિંગ રીલ બનાવો મિત્રો, અને મોસ્ટ વિડીયાની રીલ તમે ફેર બનાવી શકો છો. અને ચોથા નંબરમાં છે, તમે કોમેન્ટ બોક્સમાં જઈ કોમેન્ટ કરી શકો છો નાના ફોલોવરને. પછી એવા મિત્રો ફેક આપણે ફોલોવર નથી વધારવાના મિત્રો. ઘણા તમે જોવો છો રીલો કે મારા 100 લાઇકો હોય છે, 100 કોમેન્ટો હોય છે, 100 ફોલોવર છે, એવું જ ના મિત્રો આપણે નથી. ઓરિજિનલ ઓરિજિનલ એ ઓરિજિનલ કહેવાય મિત્રો, બરોબર? ઓકે, તો મિત્રો આજનો વીડિયો હતો આપણા ઇન્સ્ટાગ્રામનો ફોલોવર કેવી રીતના વધારવા, બરોબર? આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશે બીજા નવા વિડીયોમાં, એટલે કરા જય માતાજી.